સુરેન્દ્રનગર જિલ્લાનું તાપમાન 46 ડિગ્રી નજીક પહોંચ્યું છે, તેમજ રણનું તાપમાન પણ 50 ડિગ્રી નજીક પહોંચ્યું છે, ત્યારે ગરમીની જનજીવન પર વ્યાપક અસર જોવા મળી રહી છે. આ વધારે પડતી ગરમીને કારણે જિલ્લામાં 7 લોકોને ગરમી લાગી જતા હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. સિવિલ હોસ્પિટલમાં સનસ્ટ્રોકનો ભોગ બનેલા દર્દીઓની સારવાર શરૂ કરવામાં આવી છે. તેમજ હીટવેવની પરિસ્થિતિ વચ્ચે લોકોને ઘરમાં રહેવા અને કામ સિવાય ઘરની બહાર ન નીકળવા તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે.
ખાસ તો અત્યારે ગરમીથી બચવા માટે અગરિયા વિસ્તારમાં વિશેષ કાળજી રાખવામાં આવેલી છે. મોબાઈલ ટીમ પણ અમારા તે વિસ્તારમાં જતી હોય છે. ખાસ જિલ્લામાં ગઈકાલના 5 સામાન્ય હીટસ્ટ્રોકના કેસો જાણવા મળે છે, એને સમયસર સારવાર મળી છે. ગંભીર પ્રકારની કોઈ તકલીફોવાળા કેસો જોવા મળેલા નથી. દરેક તાલુકામાં છે. દવાખાનામાં ડૉક્ટરો આવી સ્થિતિમાં તાત્કાલિક સારવાર આપે એના માટે સૂચનાઓ આપવામાં આવેલી છે. દરેક તાલુકામાં સીએચસી, પીએચસી સ્પેશિયલ પથારી પણ તૈયાર, કદાચ કોઈ સંજોગો ઊભા થાય અને દાખલ કરવો પડે તો એની પણ અમે આરોગ્ય વિભાગ દ્વારા તૈયારી.